આજ તો શ્રાવણ મહિનો પણ ચાલુ થઈ ગયો છે મિત્રો, એટલે એ પણ એક ખુશી છે કે મહાદેવનો આજ મહિનો શ્રાવણ ચાલુ થઈ ગયો છે અને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. અને બીજું એ કે તમારા બધાના સપોર્ટથી આપણી ચેનલ Jagdish Chopdaમાં પૂરેપૂરા 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. એટલે કે આપણી ચેનલ પૂરેપૂરા 1000 પ્લસની ફેમિલી થઈ ગઈ છે. તો બધાનો ખૂબ ધન્યવાદ, દિલથી આભાર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો આપણી ચેનલને. ખેડૂત મિત્રો, આજે હું વીડિયો બનાવું છું એ તમારા માટે થઈને જ મહેનત કરું છું. ઘણા બધા મને એ કહે છે યાર્ડે કે ભાઈ તને આનો શું ફાયદો થાય, ખાસ કરીને વેપારી. એ બધાનું કહેવું એવું છે કે આ બધું કરવાથી તમને શું ફાયદો થાય છે? તો ભાઈ આપણે તો ફાયદો જ છે પૂરેપૂરો. આપણે અહીંયા 5નું લીધું તો 10 કરીએ છીએ, પણ ખેડૂતનું શું કે જે ગામડે રહે છે, જેમને બજારની કંઈ ખબર નથી કે આજ બજાર 5 હોય તો બીજે દી 10 થઈ જાય છે, તો એના માટે થઈને જ આ બધું કરવું પડે છે. આ બંધ કરી દેવાય તમારે બધું, આમાં ગરાગી તમારી તૂટી જાય ભાઈ. ભાઈ જે થાય મહાદેવની ઈચ્છા, પણ હું તો કન્ટિન્યુ ચાલુ જ રહેવાનું છે આપણું આ, કે જેથી આપણા ખેડૂત વર્ગ છે ખાસ એમણે બજારની ખબર પડે કે આજે શું બજાર હતી બકાલાની. અને તમે પણ અવનવો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો રામ રામ, જય શ્રી કૃષ્ણ. આજે તારીખ 5/8/2024, શરૂઆત કરીએ જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો આજે કારેલા 25 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગુવાર 90 રૂપિયાથી લઈ અને વીઆઈપી ગુવાર 100 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ભીંડા મિત્રો 40 રૂપિયાથી લઈ અને 50 રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં જાડામાં તેજી છે આજે, 50 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ઝીણા મરચાંમાં આજે સારો તેજીનો માહોલ છે.
30 રૂપિયાથી લઈ અને 35-40 રૂપિયા કિલો સુધી વેચાણા છે સારા મરચાં વીઆઈપી. રીંગણામાં બજાર આજે સુધારો છે, 40 રૂપિયાથી લઈ અને 50 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણા આજે સારી એવી તેજી છે, 35થી 40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને મિત્રો, હા, તેજીની વાત આવી તો એક વાત મને વળી યાદ આવી ગઈ છે કે આ હમણાં મીડિયાવાળા વળી ચાલુ થઈ જશે એમ, ખાસ કરીને ગૃહિણીના બજેટ ખોરવાઈ જાય છે એમ. ભાઈ, ખેડૂતના બજેટ અહીંયા આવતા જ નથી એમ, ખોરવાની તો છેટી વાત રહી એમ. તો એનું પણ થોડુંક વિચારો અને બજેટ ખેડૂત પાસે પણ કોઈક દી ભૂગો તમે કે એ શું કરે છે, મહેનત કેવી રીતે બધું કરે છે, અને એના બજેટ 12 મહિના થાય તો ખોરવાય નહીં, પૂરા થઈ જાય છે એમને, એના હાથમાં કંઈ વધતું નથી એમ. તો મિત્રો, આગળ ગલકા 20 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી તુરિયા 40 રૂપિયાથી લઈ અને 50 રૂપિયા કિલો સુધી વેચાણા છે. સુવાભાજી 150 રૂપિયાથી લઈ અને 160 રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી ધાણામાં જે તેજી જ છે, 100થી 120 રૂપિયા કિલો વેચાણા છે. મેથી 50 રૂપિયા બજાર થઈ આજે. ચાઇના કાકડી 15 રૂપિયાથી લઈ અને 20 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી લીલી ડુંગળીમાં તેજી હતી આજે, 50 રૂપિયાથી લઈને સારી ડુંગળી 60-65 રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી કાચા પપૈયા 15 રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી 20 રૂપિયા કિલો સુધી વેચાય છે. ટમેટા 32 રૂપિયાથી લઈ અને દેશી ટમેટા વીઆઈપી એક નંબર 40-45 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી કોબી 35 રૂપિયાથી લઈ અને 40 રૂપિયા કિલો સુધી વેચાણી છે આજે. ફુલાવર 70થી 80 રૂપિયા બજાર છે આજની. સરંગવો આવ્યો હતો આજે, બહારથી આવી છે રાજકોટ સાઈડથી, તો એની બજાર 70 રૂપિયાથી લઈને 90 રૂપિયા સુધી વેચાય છે. ત્યાંથી લીલા ચોરા 50 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને નવું આદુ 50 રૂપિયા બજાર છે. જૂનું આદુ રનિંગ બજાર છે 120થી 130 અને લીંબુ 70થી 80 રૂપિયા બજાર છે. તો મિત્રો, આજે વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે, તો આપણી ચેનલ જગદીશ ચોપડાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આપણું ફેસબુક પેજ Jagdish Chopda ફોલો કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.